મારી ચેનલ હસુ પટેલમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું શિંગદાણા બટાકાની ખીચડી. વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી શિંગદાણા અને બટાકાની ટેસ્ટી ખીચડી બનાવીશું. ખૂબ જ ઝડપથી બની જતી આ ખીચડી સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. શિંગદાણા બટેટાની ખીચડી બનાવવા માટે મેં સૌ પ્રથમ એક વાટકો શિંગદાણાને ધીમી ફ્લેમ પર ગેસ ઉપર શેકી લીધા છે અને ઠંડા થવા માટે રાખી દીધા છે. હાથથી ટચ થાય ત્યાં સુધી શિંગદાણાને મેં ઠંડા થવા દીધા હતા અને ત્યાર પછી એક વાસણમાં લઈ અને આ રીતે હાથથી ચોળીએ એટલે બધી જ ફોતરા છે તે શિંગદાણામાંથી દૂર થઈ જશે. હવે એ શિંગદાણામાંથી ફોતરાને દૂર કરવા માટે જે આપણે ભજીયા બનાવીએ છીએ ને, ભજીયાનો જે ઝારો છે એ ઝારા વડે આપણે ફોતરા સારી રીતે ઝડપથી દૂર કરી શકીએ છીએ. તો આ રીતે કરવાથી ફોતરા છે એ ઝડપથી દૂર થઈ જાય છે. જો બધા જ ફોતરા છે તે નીચે આ રાખેલા વાસણમાં ચાલ્યા જાય છે અને દાણા સરસ ચોખ્ખા થઈ જાય છે. અહીં સિંગદાણા મિક્સર જારમાં લઈ લીધા છે અને તેનો ભૂકો કરી લેશું. ખીચડીમાં સિંગદાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો સિંગદાણાનો ભૂકો થઈ ગયો છે. અહીં એ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે સિંગદાણાનો ભૂકો છે એ સેજ દરદરો રાખવાનો છે, બહુ ક્રશ નથી કરવાનો કે તેલ છૂટું પડી જાય એ રીતે નહીં. ખીચડી બનાવવા માટે મેં અહીં પહેલેથી જ 200 ગ્રામ બટેટાને બાફી તેની છાલ દૂર કરી અને નાના ટુકડા કરી લીધેલા છે. અહીં ખીચડીમાં બટેટાના વઘારવા માટે મેં અહીં એક કડાઈમાં 2 ચમચી ઘીને ગરમ કરેલું છે. તમે ઘીને બદલે તેલમાં પણ વઘાર કરી શકો છો, પણ ઘીમાં વઘાર કરવાથી તેમનો ટેસ્ટ 2 ગણો વધી જાય છે. અહીં ઘી ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ ઉમેરીશું, જીરું ઉમેરીશું અને થોડીક હિંગ ઉમેરી દેશું. ત્યાર પછી મરચાં અને આદુની કટકી ઉમેરી દેશું અને ચલાવી લેશું.
જે કોઈએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો મિત્રો અને ફેમિલીમાં શેર કરજો. હવે 2 મિનિટ થઈ ગઈ છે. આદુની કટકી અને મરચાંની કટકી સંતળાઈ ગઈ છે, તો આપણે તેમાં બટેટાના કટકા છે તે ઉમેરી દઈશું. થોડી હળદર. જો ફરાળ અને ઉપવાસમાં હળદર ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. થોડુંક નિમક, લાલ મરચું પાવડર, અહીં મરીની ભૂકી કરીને અગાઉ તૈયાર કરી લીધી હતી તે પણ ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરીશું, થોડી ખાંડ ઉમેરી દેશું અને સારી રીતે ચલાવી લેશું. હવે તૈયાર કરેલો શિંગદાણાનો ભૂકો છે તે આપણે તેમાં ઉમેરી દઈશું. અહીં શિંગદાણાનો ભૂકો છે એ તમારા ઘરમાં જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે વધારે કે ઓછો લઈ શકો છો. બધું મિક્સ થઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડાક ધાણા છે તે ઉમેરી દઈશું અને સારી રીતે ચલાવી લેશું. આ ગરમા ગરમ ખીચડી આપણે સર્વ કરીશું. તો તૈયાર છે શિંગદાણા બટેટાની ઝડપથી બની જાય તેવી ટેસ્ટી ખીચડી. આ ખીચડી બનાવવા માટે સમય પણ ખૂબ ઓછો જોઈએ છે. જો આપણા ઘરમાં શિંગદાણાનો ભૂકો તૈયાર હોય તો તરત જ ઝડપથી આ ખીચડી બનાવીને આપણે ખાઈ શકીએ છીએ.